વેરાવળના પ્રાચી ખાતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. શ્રી માધવરાય સત્સંગ મંડળ દ્વારા ભવ્ય આયોજન. વેરાવળના પ્રાચી ખાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો, જેમાં બહેનો દ્વારા ગાયોને ઘાસચારો તેમજ ગૌ માતાની પૂજા કરવામાં આવી હતી. બહેનોએ જણાવ્યું હતું કે શ્રીકૃષ્ણને ગૌ માતા અતિ પ્રિય હતી.
હું બેન હરિકૃષ્ણ મહેતા છે, પ્રાચીમાં રહી છીએ. પ્રાચી પીપળા મોક્ષનું ધામ છે અને અમે સત્સંગ મંડળની બહેનો આજે આઠમનો દિવસ અમે મહોત્સવ ઉત્સવથી ઉજવ્યો છે અને સત્સંગ મંડળની બહેનો અમારે સાથ અને સહકાર મળ્યો છે અને માધવરાય સત્સંગ મંડળીવાળા છીએ અમે. અને આ ઉત્સવ અમને ભગવાન માધવરાયની સ્થાનમાં ઉજવવા દે એવો અમારો ભાવિ ભક્ત પ્રમાણે.
જન્માષ્ટમી.
<laughs> આજે આઠમનો દિવસ છે અને અમે આઠમનો ઉજવી રહ્યા છીએ કાનાનો બર્થડે અને કેક સહિત ઉજવ્યો છે અને ભાવિ ભક્તો અને બહેનો, સત્સંગ મંડળની બહેનો બધી સાથ અને સહકાર મળ્યો છે અને એ બદલ અમે પ્રાચીમાં ઉજવ્યો છે અને બધાએ સાથ સહકાર દીધો છે.
ઓકે.
એમ અરવિંદભાઈ પણ અમારી અહીંયા.
તેથી આપણે પણ તેનો જન્મ ઉત્સવ ગૌ માતા સાથે ઉજવીએ. રાત્રિના સમયે બહેનો દ્વારા સત્સંગ તેમજ રાધા કૃષ્ણના રાસ મંડળ સહિતની કાર્યક્રમો કરવામાં આવેલ, જેમાં પ્રાચીની બહેનોએ ભાગ લીધો હતો અને આજના જમાના પ્રમાણે કેક કાપીને પણ ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિન ઉજવાયો હતો.
મીરાબેન વિજયભાઈ છે, વસાવા મીરાબેન વિજયભાઈ. અમે પ્રાચી ગામના સત્સંગ મંડળ છીએ. જન્માષ્ટમીની ઉજવણી માટે બધી ભેગી થયા છે અમે સત્સંગ મંડળ. એ રીતે અમે નિમિત્ત સત્સંગ 4.5 મહિનાનો કરીએ છીએ. પછી આજે જન્માષ્ટમી ઉજવવાની તૈયારી કરી છે. જન્માષ્ટમી હતી, આજે અમે બધી બહેનો આખો દિવસ થઈને તૈયારી કરી લાલાની. આજે આખો દિવસ અમે ગુણના લાલાના જ ગાયા.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.